G nine gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના કામરેજના શેખપુર ગામ નજીક સિટી બસમાં આગની ઘટના બની. સૂત્રો દ્વારા બસ કોસાડ ડેપોની હોવાનું જાણવામાં આવ્યું છે. બસ રૂટિન પ્રમાણે શેખપુરથી સુરત જતી હોય તે દરમિયાન બસમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગવાનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટ થવાના કારણે હોય તેવું જાણવા મળી રહ્યું છે. બસમાં બેસેલા મુસાફર અને ડ્રાઈવરનો સ્વ બચાવ સાથે સાથે આગને કાબુ કરવા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવતા આગ કાબૂમાં લેવાઈ. હાલ આગના કારણે બસ બળીને ખાખ થઈ.
હાલ વાત કરીએ તો એક સિટી બસમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાનું કારણ છે કંઈક ને કંઈક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોય તેવું જાણવા મળી રહ્યું છે. હાલ અત્યારે સુરતની વાત કરીએ તો સુરતના કામરેજ ખાતે શેખપુર ગ્રામ પંચાયતના ગેટ પાસે આ ઘટના બની છે. શેખપુરથી વાત કરીએ તો હરિદર્શન સોસાયટી ઉપરથી સુરત સિટીમાં જવા માટેની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તે સિટી બસમાં પેસેન્જરો હોય અને આ આગ લાગવાની ઘટના સામે આવી છે, ત્યારે પેસેન્જરો અને ડ્રાઈવરનો સો બચાવ થયો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે હાલ અત્યારે આ સિટી બસ છે તેમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આમાં કોઈ જાનહાનિ નથી, પરંતુ હાલ અત્યારે ફાયર સેફ્ટી છે તે એમ એમની જે કામગીરી છે તે હાલ અત્યારે યથાવત છે, પરંતુ આગ બેકાબુ બની રહી છે અને બસની અંદર જે પ્રમાણે દુર્ઘટના ઘટી છે તે પ્રમાણે બસ સંપૂર્ણ રીતે આગમાં ઘવાઈ ગઈ છે. જે પ્રમાણે વાત કરીએ હાલ અત્યારે કામરેજ ખાતે શેખપુર ગ્રામ પંચાયતની નજીક એકદમ આપ જોઈ રહ્યા છો આ બીઆરટીએસ જે આગની ઘટનામાં જે પ્રમાણે આગ લાગી છે તે પ્રમાણે વાત કરીએ તો શેખપુર હરિદર્શનથી સુરત જતી આ જે સિટી બસ છે તેમાં પેસેન્જરો હતા અને ડ્રાઈવર જે પ્રમાણે બસ લઈને રૂટિન પ્રમાણે જતા હોય ત્યારે તે દરમિયાન આ બેટરીના શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની જે ઘટના બની છે તેમાં પેસેન્જરોનો અને ડ્રાઈવરનો સો બચાવ થઈ ગયો છે, પરંતુ આ જે આગ છે તે બેકાબુ હોય હાલ અત્યારે અહીંયા જે આપ જોવા જોઈ રહ્યા છો કે ફાયર વિભાગ અત્યારે હાલ ઉપસ્થિત છે, આગ કાબુમાં લેવાના પ્રયાસ છે. આગ તો કાબુમાં આવી ગઈ છે, પરંતુ આ બસ છે બળીને ખાખ થઈ ગઈ છે. આપ જે દ્રશ્યો છે તે દ્રશ્યો.